જય દ્વારિકાધીશ મિત્રો, તો ફરી પાછું તમારા બધાનું સ્વાગત છે મારા ધમાકા ધમાકા ધમાકા. તો આપણે છે ને ઘણી સારી મહેનત ગૂગલ ટ્રેક કર્યું ને માઇકમાં ત્યાં ત્યાં છે ને આપણે મેળ ખાધો. તો ઘરની બાયણે થોડાક નીકળ્યા ને હવે તમને હે ને તમારા ધાણા બતાવું, મસ્ત મજાના ફાઇનલ એમ ધાણા. ગાઈસ, અત્યારે આપણો પતંગ જો કેટલો ઊંચો ચડી ગયો, જો જઈ લે, દેખાડો ઝૂમ કરીને આવ્યો ફાઈવ એક્સ ઝૂમ. જય દ્વારિકાધીશ મિત્રો, તો ફરી પાછું તમારા બધાનું સ્વાગત છે મારા ધમાકા ધમાકા ધમાકાદાર બ્લોગની અંદર. તો આજે તમારો ભાઈ છે ને એકદમ રીલ બનાવતો હતો અને મન મેન વસ્તુ એ આપણું એ માઇક જડતું નથી અત્યારે. અને આપણે જો હથિયાર હાથમાં છે બધાય, જો ભાઈ દેખાડું તમને, જો આપણું સ્ટેન્ડ છે અહીંયા. એની મેન વસ્તુ હથિયાર છે ને આપણે બધીથી રીલ શૂટ કરીને મેન વસ્તુ જ નથી અત્યારે, બાકી બધું છે. જો આ છે આપણું, આ છે, પછી પંખો છે, ચાર્જિંગ છે, અને મેન વસ્તુ હજી બતાવું તમને. અને જો આ લાઇટ છે, અને જો આ આપણું કોમ્પ્યુટર છે, આ એનું હેન્ડલ કરવાનું છે, અને આ પીસીયુ છે, અને આ ડેટકો છે. જો જો ડેટકો ટિંગ ટાણ ટેન ટાણ, એ આપણો ડેટકો છે. મેન વસ્તુ છે ને માઇક એ જ નથી જડતું આપણે, તો ગમે એમ કરીને ગોતવાનું છે તો જડી જાય ને તો રાજી થાય ભાઈ આપણે, તો જડી જાય એની વાટ જોઈને બેસીએ આપણે. તો આપણે છે ને ઘણી સારી મહેનત ગૂગલ ટ્રેક કર્યું ને માઇકમાં ત્યાં ત્યાં છે ને આપણે મેળ ખાધો, ત્યાં ત્યાં છે ને આપણું માઇક જડ્યું. જો ક્યાં છે ને તમને બતાવું, જો આ જોઈ લ્યો, એ લે હથિયાર બધા મેન અહીંયા છે. જો ભાઈ મેન વસ્તુ ગૂગલ ટ્રેક કરો ને ત્યાં સીધા બધું વસ્તુ મળે છે. હવે આ નાનકડી નાનકડી વસ્તુમાં ગૂગલ આવી ગયા છે બોલ ટ્રેક કરવા, તો મોટી મોટી વસ્તુમાં તો હું ટ્રેક કરવાનું આવી જાય ભાઈ, બહુ બહુ આવી જાય ભાઈ. અને હવે ઉત્તરાયણ આવે છે એટલે આપણે રોંઢે જાશું ત્યાં પતંગ પતંગ ચગાવવા, તો બન્યા રહેજો બ્લોગની અંદર, બહુ મજા કરે છે. અને ત્યારે હું તમને હે ને કોઈ વસ્તુ બતાવું, આ પહેલાં મૂકી દઉં હે ને મસ્ત મજાનું. તો ઘરની બાયણે થોડાક નીકળ્યા ને હવે તમને હે ને તમારા ધાણા બતાવું, મસ્ત મજાના ફાઇનલ એમ ધાણા મારા અવડાવડા થઈ ગયા. હવે અવડાવડા નહીં, હજી તેમ નાનકડા છે. જો આઈડિયા દેખાડો, જો આ આપણા ધાણા ભાઈ દેખે, જો આઈડિયા બધી સાઈડ જોઈ, જ્યાં ઝૂમ કરીને બતાવું તમને. તો આપણે અત્યારે બેઠા બેઠા એને મસ્ત મજાનો કન્ટેન્ટ ગોતી છે. તો આપણે એને કેટલી ચેનલ હોય ખબર? એક ઇન્સ્ટા આઈડી છે, પછી ફેસબુક આઈડી છે અને યુટ્યુબ આઈડી છે. હું બધું વાપરું છું અત્યારે ભાઈ. આપણો કોમેડી વીડિયો તમે ના જોયા હોય તો ફટાફટ આપણા કોમેડી વીડિયો એને જોતા આવજો. તો આ બધો સેટઅપ છે ને એનો જ છે, જો દેખાડું. હા જો આ પછી આવી ગયું, જો આ બધો સેટઅપ છે ને એ આપણે કોમેડી વીડિયો હાટું જ રાખ્યો છે મસ્ત મજાનો. તો કોમેડી વિડીયોમાં સપોર્ટ કરો એવો ને એવો આની અંદર સપોર્ટ કરજો ભાઈ. બ્લોગની અંદર ભાઈ હું મેં ચાર દી પાંચ પાંચ છ દી આઠ દી આઠ દી થઈ ગયા હે ભાઈ, એક બ્લોગ નાખ્યો હતો, ખાલી ત્રણ જ લાઈક આવી એ જે. તો અભી હમ પતંગ ચગા રહે હૈ, દેખ સકતે હો આપ. કયું ભાઈ? અને આમ જો ભાઈ આમ મારવા જ બેઠો છે અત્યારે. અને આપણા હે ને બે ત્રણ પતંગ છે ને હેઠે વળી ગયા છે અત્યારે.
કિધર પડે હે ઇધર જો આ પડ્યા દેખાઈ રહ્યા. અને આપણી ફિરકી જો માં પડી છે. આજ પવન હે ને, નકર કઈ બી આમ હોય. આજ પવન હે ને આ સાઈડ છે, જો આ સાઈડ, આ સાઈડ આપણો પવન છે. તો હાલો ઓલો પતંગ લઈ આવી હેઠેથી પેલા. ગાઈસ, અત્યારે આપણો પતંગ જો કેટલો ઊંચો ચડી ગયો, જો જોઈ લે, દેખાડો ઝૂમ કરીને આવ્યું ફાઈવ એક્સ ઝૂમ કરીએ આપણે. જો અત્યારે આવ્યું ઘુમરિયું મારે છે અને વાંસે આમ જો કી આપણે કે હું ચગાવું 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 ચગાવું. અને અહીંયા છે આપણી ફિરકી, જોઈ રહ્યા દેખાય ને આપણે પતંગ ચગાવી. અને આપણો આપણે ફિરકીમાં જોતા ભાઈ તરિયું દેખાય. ગરીબ માણસને શું હોય ભાઈ, આપણે ફિરકીમાં હે ને તરિયું દેખાય છે. અને આજ પવન હે ને હા હું તો નકર પવન હે ને જો આ સાઈડ હોય અને આજ પવન હે ને આમ છે, નકર આમથી પતંગ આવે ને સીધા આમ જાય અને આમ પતંગ આવી આમ જાય છે. જો આપણો પતંગ એ ચગે એવા જોઈ રહ્યો, થોડુંક બ્લર થઈ ગયું ને એટલે બહુ જાજુ નહીં દેખાય તમને. અને જો હજી એક પતંગ આપણો હે ને જો આ હે રહ્યો, જો આ દોર હે ને દેખાતી નહીં, હટવાઈ ગઈ છે. તો બેના રહેજો બ્લોગની અંદર, ફૂલ મજા આવશે તમને. જો આપણો પતંગ જો બે બે પતંગ ચગે. આ ઊંધી સાઈડમાં હે પતંગ, અરે જીત્યા પકડતા. જો પતંગ બે બે પતંગ ચગે હે ભાઈ અત્યારે. જો દેખાડું તમને, જો આ રહ્યો દેખાય ના, કટ નથી લેવાની. જોઈ લ્યો હે ને બધા પતંગ વયા ગયા હે ને. જો આમ આપણે જોઈ લે, આમ નાયલોન દોર લઈ આવ્યા અત્યારે અને પતંગ હવે ચગાવે છે બધા. જોઈ લે દેખાય અહીંયા જોઈ લે ને અહીંયા લાલ ફિરકી ચગાવે છે. અને મોર પીછા વાળો પતંગ લઈ આલ્યા રે. અને જો ભાઈ કેટલા પતંગ લઈ આવ્યા પારસભાઈ અમારા. અને માથે કંઈક રાખજો, આ લૂંટીને વયા જાય. અને એટલી વારમાં પવન જો આમ જોઈ લે, જોઈ આને કહેવાય ફિરકી ભાઈ.
આપણે પોલીસ વાળા પકડી જઈએ બાબા. વારે નહીં લાગે હું આવી લોડા જેવી, લોડા જેવી.
જોઈ લ્યો આખી લાલ લાલ હિંગરા જેવી છે. અને જો ભાઈ ભાઈ જો પતંગ જગ્યા આપણો ભાઈ ભૂક્કા કરી નાખ્યો.
હવા ધ્યાન હતી આમને બધી.
જોઈ લ્યો જોતા એટલે એમ કેટલી ઢીલ મૂકી દીધી. જોઈ લ્યો આનો તરિયું દેખાવા માંડ્યું. જોઈ લ્યો અને એક પતંગ જો વાં ચગે રહ્યો દેખાય.
ઓલો પતંગ અહીં આવે છે એટલે તો ભાઈ.
અને આપણો પતંગ વાં રહ્યો અને આપણો મોર પીછા વાળો વાં હે
એટલે હવે ભાઈ ઢીલ મૂકને તો આમાં જાય એ ઓલો જાઓ પૂછાડીએ બાપ.
ભાઈ. પવન આ સાઈડ છે ને પૂંછડીઓ કાપવા ને વાં સાઈડ જાવો, જો વાં દેખાય ને ત્યાં સાઈડ જાવો હે. ને પવન આજ ઊંધી સાઈડ છે. જોઈ લો તમે આમ દેખાય તમને. વારે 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 વાહ,
જઈ લે થીરીયો જગ્યાએ. મૂકી દે પાલા.
જો આને કહેવાય થીરીયો છે કે ભાઈ. જો ઝૂમ કરીને બતાવું તમને, લીંબડીઓ બહુ લાંબો, બીમડીઓ બલ બધું બધું લાંબુ લાંબુ થઈ જાય.
પાલા મૂકી દે. કારી દોર આવી ગયા લેલા. તું મૂક.
બેસ્ટ તરી ટાણું થઈ ગયું અત્યારે. ને જો આપણો પતંગ જગે છે.
જો ઓલા કાગળ નો કાપવા જાવ હુડિયો.
અને આમ જો તમે સૂર્યનારાયણ અત્યારે હે ને જો દેખાય
નાઈલો નથી કે આજ કાના કાપવા.
સૂર્યનારાયણ હવે આથમણા ધીરે ધીરે.
જાતું ભલે હોય જવા જ દેવું.
અને આ જો ડખા કરે છે જોઈ લે.
પાલા દે પાલા. ઓરે મારો દિલ મૂકીને દેવી જો હે.
દિલ મૂકીને દેવી જો, ઢીલ મૂકીને નહીં, દિલ મૂકીને. વાહ, તારી જિંદગીને ધન છે, તારી જિંદગીને ધન
પડા તારી જિંદગીમાં ધૂળ પડી.
તમારી. અને જો વાં ચગે છે જોઈ રહ્યા દેખાય, અહીંયા ઝૂમ કરાય એમ નથી અત્યારે. જો આમ બાય બાય.